જય ShriHari મિત્રો, ક્યારેક રાત્રે આપણે એવા સ્વપ્ન જોઈએ છીએ જે આપણું મન અસ્વસ્થ કરી દે છે. ભય, ચિંતા કે અશાંતિ એ બધું સ્વપ્નો દ્વારા પણ દેખાય છે. પરંતુ તમે જાણો છો મિત્ર, ભગવાને આપણને એક એવી દૈવી શક્તિ આપી છે જે ખરાબ સ્વપ્નોને પણ દૂર કરી શકે છે. એ છે ગજેન્દ્રમોક્ષ સ્તોત્ર. ખરાબ સપનાથી બચવા માટે ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો. રોજ સવારે અથવા રાત્રે સૂતા પહેલાં શ્રીમદ ભાગવતના આઠમા સ્કંધના ત્રીજા કે ચોથા અધ્યાયમાં આવેલો ગજેન્દ્રમોક્ષ સ્તોત્રનો પાઠ કરો. જો આખું સ્તોત્ર ન આવડે તો માત્ર આ એક શ્લોક પણ પૂરતો શક્તિશાળી છે. ઓમ નમો ભગવતે તસ્મૈ યત એતદિદમાત્મનઃ સત્વમ રૂપમ ચ સર્વેશમ તદ ભાવયામિ સર્વદા. એટલે કે હે સર્વેશ્વર, તમે જ સર્વમાં રહેલા આત્મા છો, તમે જ સર્વના રક્ષક છો. હું હંમેશા તમારું સ્મરણ કરું છું. આ શ્લોક બોલવાથી મન શાંત થાય છે અને ખરાબ સપનો દૂર થાય છે. કુસ્વપ્નમ નષ્ટમ સુસ્વપ્નમ પ્રજાયતે. સૂતા પહેલાં વિષ્ણુનું સ્મરણ કરો. સૂતા પહેલાં ઓમ નમો Narayana ય નમઃ અથવા ઓમ શ્રી વિષ્ણવે નમઃ એકસો આઠ વાર બોલો. મનમાં ભગવાન વિષ્ણુનું ચિત્રરૂપ શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરી ધ્યાનમાં લો. આથી મન શુદ્ધ થાય છે અને કોઈ દુઃસ્વપ્ન નજીક આવતું નથી. મિત્રો, દર શનિવાર અથવા પૂર્ણિમાના દિવસે ગજેન્દ્ર મોક્ષની કથા સાંભળવી અને વાંચવી. આ કથા સાંભળવાથી અપશુકન, દુઃસ્વપ્ન કે અજાણ્યા ભયો દૂર થાય છે. સૂતા પહેલાં તુલસીપત્ર અને શંખનું દર્શન કરો. પાણીમાં શંખ ધોઈ થોડું પીવું. માન્યતા છે કે આથી પણ સ્વપ્નદોષ નાશ પામે છે. ખરાબ સ્વપ્નો એ આપણા મનના ભય અને ચિંતાના પ્રતીક છે. જ્યારે આપણે ભગવાન વિષ્ણુના નામના મનને સમર્પિત કરીએ ત્યારે એ ભયો ઓગળી જાય છે. એ જ ગજેન્દ્ર મોક્ષનો સાર છે. અહંકાર છોડો, સમર્પણ સ્વીકારો, ભગવાન તમારું રક્ષણ કરશે. આમ કરીને છેલ્લે તુલસી સ્તુતિ વાંચો. તુલસી શ્રી સુખકારિણી પાપહારી પુણ્યદાયિની, નમસ્તે નમસ્તે તુલસી પાપા નામ પાવની ભવ. હે તુલસી માતા, તમે સુખ આપનારા અને પાપ હરનારા છો. તમને નમન છે, મારા મનને શુદ્ધ કરો.
પાઠ કરવાની સાચી રીત જોઈએ તો સ્નાન કર્યા પછી અથવા સૂતા પહેલાં દીવો પ્રગટાવો, ભગવાન વિષ્ણુનું મૂર્તિ સામે રાખો અને ઉપરોક્ત શ્લોક ધીમે ધીમે વાંચો અથવા સાંભળો. અંતે મનમાં પ્રાર્થના કરો, હે Narayana, મને સારા સ્વપ્નો આપો અને દુઃસ્વપ્ન નષ્ટ કરો. મિત્રો, હવે આગળ આપણે સાંભળીશું ગજેન્દ્ર મોક્ષની કથા. એક વખત ઇન્દ્રપ્રસ્થમાં ઇન્દ્રદ્યુમ્ન નામના એક રાજા હતા. તેઓ ખૂબ જ ભક્તિશીલ હતા અને ShriHari વિષ્ણુના પરમ ભક્ત હતા. એક દિવસ રાજા જંગલમાં તપ કરતા હતા. એ વખતે અગસ્ત્ય મુનિ ત્યાં આવ્યા. રાજા ધ્યાનમાં લીન હતા એટલે મણિને આવકાર ન આપી શક્યા. આથી અગસ્ત્ય મણિ ક્રોધિત થયા અને તેમને હાથીનું રૂપ ધારણ કરવાની શાપ આપ્યો. આ શાપના પરિણામે રાજા ગજેન્દ્ર નામના હાથી તરીકે જન્મ્યા. એક દિવસ ગજેન્દ્ર પોતાના હાથી મિત્રો સાથે તળાવમાં સ્નાન કરવા ગયા. એ સમયે એક ભયંકર મગર એટલે કે ગ્રાહ તળાવમાં આવ્યો. તે ગજેન્દ્રના પગમાં ચપટી પાડી બેઠો. ગજેન્દ્રએ આખી શક્તિ લગાવી પણ તે છૂટ્યો નહીં. વર્ષો સુધી એ લડાઈ ચાલી. અંતે ગજેન્દ્ર થાકી ગયા. જ્યારે કોઈ માનવી કે પ્રાણી પોતાના અહંકારને છોડીને હૃદયથી ભગવાનને યાદ કરે છે, ત્યારે ભગવાન એને મદદે આવે છે. ગજેન્દ્રે અંતે ભગવાન વિષ્ણુને હૃદયથી પ્રાર્થના કરી, નમો ભગવતે તસ્મૈ યત એતદિદમાત્મનઃ સત્વમ રૂપમ ચ સર્વેષાં તદ્ભાવયામિ સર્વદા. એટલે કે હે સર્વેશ્વર વિષ્ણુ, તમે જ સર્વના આત્મા છો, હું તમને નમન કરું છું, મારી સહાય કરો. ભગવાન વિષ્ણુએ ગરુડ પર બેસીને તરત જ ત્યાં પ્રગટ થયા. તેઓએ સુદર્શન ચક્રથી મગરનો નાશ કર્યો અને ગજેન્દ્રને મુક્તિ આપી. એ સમયે ભગવાને કહ્યું કે જે મનુષ્ય આ ગજેન્દ્ર મોક્ષની કથા શ્રદ્ધાથી સાંભળશે તેને પણ જીવનના બંધનોમાંથી મુક્તિ મળશે. આમ સાચી ભક્તિ એ મુશ્કેલ સમયે પણ ભગવાનમાં વિશ્વાસ રાખવી છે. અહંકારનું અંત થાય છે ત્યારે જ કૃપા પ્રગટ થાય છે. ભગવાન હંમેશા પોતાના ભક્તોની રક્ષા કરે છે, ભલે તે મનુષ્ય હોય કે પ્રાણી. ઓમ નમો નારાયણાય નમો નમઃ. તો મિત્રો, આજેથી દરરોજ ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરો અને રાત્રે નિર્ભય થઈને શાંતિથી નિંદ્રા લો. મિત્રો, આ પાઠ ખરેખર ફળદાયી છે અને જો તમને આ કથા અને વાત ગમી હોય તો ધર્મદર્પિત ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા જીવનમાં ભક્તિ અને શાંતિ લાવો. જય ShriHari.